હવે વાત કરીશું આમ તો કેવી રીતે ભણશે ગુજરાત. આરંભે શોરા કામમાં અધૂરા આવો ઘાટ રાજકોટમાં સર્જાયો છે. કસ્તુરબા ધામ પ્રાથમિક શાળામાં આબ નીચે અભ્યાસ કરવા વિદ્યાર્થીઓ મજબૂર થયા છે. આ શાળામાં 246 વિદ્યાર્થીઓ છે અને 10 જેટલા શિક્ષકો પોતાની ફરજ ઈમાનદારીપૂર્વક નિભાવે છે. જો કે તંત્રની ઈચ્છા શક્તિ સામે સવાલો છે. બીજી બાજુ પ્રવેશ ઉત્સવના નામે સેલ્ફી લેવાય છે, વિડીયો રેકોર્ડ થાય છે. જો કે જમીની હકીકત કંઈક અલગ જ છે. 2 વર્ષ પહેલા શાળા જર્જરિત હોવાને કારણે તોડી પડાઈ હતી. જો કે અનેક રજૂઆત બાદ પણ આજ દિન સુધી નવા મકાનનું બાંધકામ ન થતા શિક્ષકો ઓરડાની લોબીમાં અને જમીન પર શિક્ષણ આપવા મજબૂર થયા છે. મહત્વની વાત તો એ છે કે મંત્રી ભાનુબેન અને પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ ભૂપત બોદરનો આ મત વિસ્તાર છે. બાળ કલ્યાણ વિકાસ મંત્રીના મત વિસ્તારમાં જ વિદ્યાર્થીઓની સ્થિતિ જ્યારે આ અવસ્થામાં સામે આવે ત્યારે Gujarat First વાલીઓ અને વિદ્યાર્થીઓ માટે અવાજ ઉઠાવે તે સ્વાભાવિક છે.
બારે બેસીને ભણવું પડે, પછી ઠંડી લાગે છે, વરસાદ પડે છે, સ્કૂલ બાંધી દેવો એમ કહે છે.
તમે શું કહો છો બેન, કે
સ્કૂલમાં છોકરા ઘરે પહોંચે ત્યાં નવલા અહીંયા સ્કૂલમાં પલરી જાય છે, એ કે બહાર બેસીને અભ્યાસ કરવો પડે, જમવા બેસે તો જમવાનું પલરી જાય છે, તો છોકરાઓને નિશાળ બનાવો એમ.
આ 2 વર્ષથી જ અમારા જે જર્જરિત ઓરડામાં પડી ગયા ને, એટલે 2 વર્ષથી અમે અહીંયા છીએ.
ટોટલ કેટલા વિદ્યાર્થીઓ છે અને જો આ રીતના અત્યારે ચોમાસામાં છે તો ઉનાળામાં કેવી પરિસ્થિતિ ને શિયાળામાં આ જ પરિસ્થિતિથી અભ્યાસ કર?
જો અહીંયા આડસ લગાડી દઈએ છીએ કે જેથી તડકો ન આવે, અને લોબીમાં એક પંખો છે એટલે એની નીચે અમે બધાને અભ્યાસ કરાવીએ છીએ.
હું તો બેન તોય પવન તો આવવાનો જ છે. તમે રજૂઆતો કરી છે પ્રિન્સિપાલ?
હા, એટલે ચોમાસામાં થોડી તકલીફ પડે, કેમ કે વાછટ ને બધું આવે એટલે થોડુંક સંખ્યા મારા વર્ગમાં 34 બાળકો અત્યારે છે, તો થોડુંક બેસવામાં પ્રશ્ન થાય છે એમ.
આના માટે અમારે વારંવાર અમારા ગ્રામ પંચાયત દ્વારા, પછી તાલુકા પંચાયત લેવલેથી અમે વારંવાર રજૂઆત કરી છે કે આજથી 2 વર્ષ પહેલાં જે તમે કંઈ પ્લાનિંગ નહોતું તો પછી તમે જૂની શાળાને ખંડિત શું કામ કરી? હવે એક તો 8 ધોરણ છે, સરકાર મોટી મોટી વાતો કરે છે કે અમે જ્ઞાનકુંજ પ્રોજેક્ટ છે, અમારી કોમ્પ્યુટર લેબ છે, તો અત્યારે તો એ લેબ આ કસ્તુરબા ધામ જે પ્રાથમિક શાળામાં છે એમાં એકય સરકારની કાર્યરત સેવા છે જ નહીં. રજૂઆત કન્ટિન્યુ ચાલુ જ છે, ગ્રામ લેવલથી, સમસ્ત ગ્રામ લેવલથી ચાલુ છે રજૂઆતો, પણ એનો કોઈ પ્રશ્નનો હજી કોઈ નિરાકરણ આવ્યું નથી.
વિદ્યાર્થીઓને જે સગવડતા, જે મોટા મોટા શિક્ષણના તાઇફાઓને દાવાઓ કરવામાં આવે છે, પરંતુ વિદ્યાર્થીઓ અભ્યાસ તો કરવા માંગે છે, પરંતુ જે સુવિધા પૂરી પાડવાની હોય છે તે નથી પાડવામાં આવતી. સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે. આ એ જ વિસ્તાર છે કે રાજકોટ જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ ભૂપત બોદર અહીંથી ચૂંટાઈને આવ્યા છે, પરંતુ તેના જ વિસ્તારમાં આ પ્રકારની પરિસ્થિતિ તે સૌથી મોટો સવાલ ઉત્પન્ન થઈ રહ્યો છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, કસ્તુરબા ધામ.